નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Gyan Educationમાં. તો મિત્રો, આજે આપણે શીખવાના છે રૂઢિપ્રયોગો. તો આપણે કુલ વીસ રૂઢિપ્રયોગો આ વિડીયોની અંદર જોવાના છે. તો મિત્રો, આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. હવે આપણે જોઈએ પેલું, ખાતર પાડવું તો કે ચોરી કરવી. બીજું, જીભ ન ઉપડવી તો કે બોલવાની હિંમત ન હોવી. ત્રીજું, તેડી લાવવું તો કે બોલાવી લાવવું. ચોથું, ગોઠી જવું તો કે ફાવી જવું. પાંચમું, હરખ પદુડા થઈ જવું તો કે આનંદથી ગાંડા ઘેલા થઈ જવું. છઠ્ઠું, આયુધારા વહેવી તો કે જીવતા રહેવું. સાતમું, આંખ ઉઘડવી તો કે બરાબર સમજાવવું. આઠમું, કોટે બાંધવું તો કે જવાબદારી લેવી. નવમું, કુળ ઉજાડવું તો કે કુળની આબરૂ વધારવી. દસમું, ગાલ ફુલાવવા તો કે નારાજ થવું. અગિયારમું, છાતી બેસી જવું એટલે કે હિંમત હારી જવી. બારમું, ટેક રાખવી તો કે પ્રતિજ્ઞા પાળવી. તેરમું, દાઝ લાગવી તો કે ખૂબ ગુસ્સે થઈ જવું. ચૌદમું, દાદ આપવી એટલે કે ન્યાય આપવો. પંદરમું, નાક કાઢવું એટલે આબરૂ કાઢવી. સોળમું, પગ પર ઊભા રહેવું તો કે આત્મનિર્ભર થવું. સત્તરમું, માઝા મૂકવી તો કે મર્યાદા ઓળંગવી. અઢારમું, માથે હાથ મૂકવો તો કે આશીર્વાદ આપવા. ઓગણીસમું, લાલ આંખ થવી તો કે ગુસ્સે થવું. અને જે વીસમું છે, આગ ઉઠવી તો કે બળતરા થવી. તો મિત્રો, અહીં આપણે જે એકથી વીસના છે જે રૂઢિપ્રયોગો છે, જે ભાગ એકમાં છે તેનો આપણે જોઈ ગયા છે. તો હવે આપણે ભાગ બેમાં જે પાછા વીસ રૂઢિપ્રયોગો જોવાના છે. તો મિત્રો, ત્યાં સુધી બાય બાય.